સલામ મિત્રો, તો આજે આપણે જોઈ રાજકોટના સાંધ્ય દૈનિકોની હેડલાઇન. તો એમાં આઝાદ સંદેશમાં છે ક્રિકેટ આઈપીએલ કોલકાતાનું, એ પછી છે અબતક, તો અબતકમાં પણ આઈપીએલ જ છે, આજથી પ્રારંભ. અકીલામાં જોઈએ તો રાજકોટના અકીલા દૈનિકમાં આરએસએસનું છે નિવેદન કંઈ બાંગ્લાદેશનું, જ્યારે ગુજરાત મિરરમાં પણ આઈપીએલ છે. આજના જે અખબારો છે ને એમાં એક ઉડીને આગે વળ આંખે વળગે એવી વાત છે, એ છે અકીલામાં RTI વિશેનો એક માહિતી ફ્લેશ છે. આ RTI માહિતી જે માંગેલી એમાં એક લાખ ને એકત્રીસ હજાર અરજી માહિતી આયોગમાં થયેલી. ગૃહ અને મહેસૂલ વિભાગમાં ટોચ ઉપર છે. માહિતી આયોગે ભલામણો કરી છે, જેમાં માહિતી આયોગે પોતે ભલામણમાં એમ કીધું છે કે ભાઈ સરકારે પરમિટ, લાયસન્સ અને પરવાનગીની વિગતો જાહેર કરવી જોઈએ. એ ઉપરાંત જે ગેરકાયદે દબાણો હોય, બાંધકામ હોય, એનું જે કાર્યવાહી હોય એનું રેકોર્ડ પણ જાહેર કરવું જોઈએ. પ્રથમ અપીલ અધિકારી જે છે એણે યોગ્ય ફરજ બજાવવી જોઈએ. એ ઉપરાંત RTI હેઠળ જે લોકો ઈમેલથી માહિતી માંગે છે એને ઈમેલથી માહિતી આપી દેવી જોઈએ અને એને પછી હાર્ડ કોપી આપવાની જરૂર નથી. કુલ એક લાખ ને એકત્રીસ હજાર અરજી હતી અને એમાં એક વર્ષમાં સાત હજાર બ્યાસી અપીલ અને ફરિયાદો ગાંધીનગર ખાતે મળ્યા હતા માહિતી આયોગને, જે આપ જોઈ શકો છો. અને એકસો ને અઢાર કિસ્સામાં દંડ ફટકારવામાં આવ્યો હતો. માહિતી આયોગે જે ભલામણો કરી છે એને હું રાજકોટનો Bashirbhai Lakhani આવકારું છું અને જે ખરેખર આ આવકારદાયક બાબત છે. આભાર.